નમસ્તે દોસ્તો, તમારું સ્વાગત છે, આભાર. ચાલો આજની વાર્તા ચાલુ કરીએ. આજની વાર્તા છે પ્રભુનો ભાગ. શામજી નાનપણથી ભરાડી હતો. ભાઈબંધ ઘણા અને શામજી એનો હેડ હતો. ભાઈબંધોને ભેગા કરી પછી આંબળી પાડ આંબલી પાડે, કોઈના ખેતરમાંથી શીંગના પાથરા ઉપાડે, ગાંડા બાવળમાંથી હાંગરા પાડે અને પછી ગામને પાદરે વડનું ખૂબ જ મોટું ઝાડ, એની નીચે બેસીને બધી જ વસ્તુના ઢગલા કરતા અને પછી શામજી ભાગ પાડે. બધા ભાઈબંધના ભાગ કરીને છેવટે એક વધારાનો ભાગ કરે. ભાઈબંધ પૂછે, એલા શામજી, આ કોનો ભાગ? તો શામજી કહે, આ ભાગ પ્રભુનો. અને પછી સૌ પોતપોતાનો ભાગ લઈને રમવા દોડી જતા અને પ્રભુનો ભાગ ત્યાં મૂકી જતા. રાત્રે પ્રભુ ત્યાં આવશે અને ચાના માના તે પોતાનો ભાગ આવીને ખાઈ જશે એમ શામજી બધાને સમજાવે. બીજે દિવસે સવારે વડલે જઈને જોતા તો ભગવાન એનો ભાગ ખાઈ ગયા હોય, બોરના ઠળિયા ત્યાં પડ્યા હોય. અને પછી તો આ રોજની એમની રમત થઈ ગઈ. અને આમ રમતા રમતા શામજી મોટો થયો અને ગામડેથી શહેર કમાવા ગયો. બે હાથે ઘણું ભેગું કર્યું. જેમ જેમ કમાણી વધતી ગઈ તેમ તેમ શામજીનો લોભ વધતો ગયો. ધન ભેગું તો ઘણું કર્યું પણ શામજી પેલો ભગવાનનો ભાગ કાઢવાનું ભૂલી ગયો. લગ્ન કર્યા પછી છોકરા છિયાને પરણાવ્યા. એના છોકરા છિયા શામજીના ઘરમાં દરેકને જરૂરિયાત પૂરી કરે, જે જેને જોતું હોય તે લાવી આપે. આ બધી પળોજણમાં પ્રભુનો ભાગ તો હવે સાવ ભૂલાઈ જ ગયો. ધીમે ધીમે શામજીને થાક લાગવા માંડ્યો. એમાંથી એની પત્ની માંદગીમાં ગુજરી ગઈ તો શામજી સાવ ભાંગી ગયો. હવે શરીર સાથ નથી આપે તેમ લાગવા માંડ્યું. છોકરાઓ ધંધે ચડી ગયા, હવે શું કામ, હું કામ નહીં કરું તો ચાલશે, આમ વિચારી શામજીને આવ્યો અને શામજીએ કમાવાનું બંધ કર્યું. છોકરાઓએ વ્યવહાર બધો પોતાના હાથમાં લઈ લીધો અને પછી તો મકાન મિલકતના ભાગ પડ્યા. બધાએ બધું વહેંચી લીધું. વધ્યો ફક્ત શામજી એક. પણ છોકરાએ રાજી ખુશી એમના કહ્યું કે બાપા, અમારી ભેગા ચાલો. અને શામજી પાછો પોતાના ગામ પોતાના એ જૂના મકાનમાં એકલો રહેવા લાગ્યો. હાથે રાંધીને ખાઈને દિવસો પસાર કરે. એક દિવસ શામજીને શરીરમાં કળતર જેવું લાગ્યું. ભૂખ લાગી હતી પણ પથારીમાંથી ઉઠાતું નહોતું. અને આ શામજીને પ્રભુ યાદ આવ્યા. હે ઈશ્વર, નાનો હતો ત્યારે રમતા રમતાય તારો ભાગ કાઢવાનું નહોતું ભૂલતો અને પછી જેમ જેમ મોટો થયો તેમ તેમ મારું આ મારું કરવામાં તને સાવ ભૂલી ગયો. પ્રભુ, જેને હું મારા માનતો હતો તે કોઈ મારા નથી રહ્યા અને આજે સાવ એકલો થઈ ગયો ત્યારે ફરી પાછી તારી યાદ આવી છે. મને માફ કરજે ભગવાન. હૃદયનો પસ્તાવો આંખમાંથી આંસુ બની વહેવા લાગ્યો અને ત્યાં ડેલી ખખડી. શામજીએ સહેજ ઊંચા થઈને જોયું તો રઘો કોળી, એનો નાનપણનો સાથી, વિચારો પગે સહેજ લંગડો એટલે આ લંગડો લોકો એને ક્યાંક રમત ભેગા થઈ ભેગા રાખતા નહીં. તે આજ હાથમાં કંઈક વસ્તુ ઢાંકીને લાવ્યો હતો. શામજીએ સૂતા સૂતા જ આવકાર આપ્યો, આવ રઘા, આવ. રઘાએ લાવેલ વસ્તુ નીચે મૂકી અને શામજીને ટેકો કર્યો અને બેઠો કર્યો. પાણીનો લોટો આપ્યો અને કહ્યું, લો કોગળો કરી લ્યો, તમારે હાટું ખાવાનું લાવ્યો છું. શામજી કોગળો કરી મોઢું લૂછીને જ્યાં કપડું આઘું કર્યું ત્યાં ભાખરી ભરેલ ભાખરી ભરેલ ભીંડાનું શાક અને અડદની દાળ ભાળીને શામજીને આંખોમાં આહુડા આવી ગયા. આજ કેટલા દિવસ દીએ આવું ખાવાનું મળ્યું. તેણે રઘા સામું જોયું ને કીધું, રઘા, આપણે નાના હતા ત્યારે તું અમારી હારે રમવા આવતો, પણ હું પણ તું પગે લંગડો એટલે અમે તને અમારી ભેગો નો રમાડતા, અને આજ તું આવા ખાવાનું લાવ્યો. મારા ભાઈ, આ હું કયે ભવે ચૂકવીશ? પાણીનો લોટો એની બાજુમાં મૂકતા રઘો બોલ્યો, તમે તો પેલા ચૂકવી દીધું છે, હવે મારો વારો છે. ચૂકવી દીધું છે? ક્યારે? શામજી ની આંખોમાં પ્રશ્નાર્થ આવ્યો. રઘાએ માંડીને વાત કરી, તમે બધા બોર વીણીને આંબલી પાડીને ઓલા વડલાને હેઠે ભાગ પાડવા બેઠતા ત્યારે ખબર છે, પ્રભુનો ભાગ કાઢતા અને કહેતા કે ભગવાન આવશે અને એનો ભાગ ખાઈ જશે. એ તમારા ગયા પછી હું ત્યાં આવતો અને એ ભાગ હું ખાઈ જતો. ત્યાં તમે બધા બીજા દિવસે આવો ત્યારે બે બોરના ઠળિયા પડ્યા હોય, એટલે તમે બધાને એમ લાગતું કે પ્રભુનો ભાગ ખાઈ ગયા, પણ એ હું ખાઈ જતો અને વિચારતો કે આ હું કયે ભવે ચૂકવીશ. પણ ગઈકાલ રાતે બધા પાદરે બેઠા હતા ત્યારે તમારી વાત હતી કે વિચાર બિચારો શામજી દુખી દુખી થઈ ગયો, બિચારાનું કોઈ નથી. અને ઘરે જઈ રાતે સૂતા સૂતા વિચાર આવ્યો કે રઘા, ઓલું ઋણ ચૂકવવાનો સમય આવી ગયો છે, એટલે પછી આ ખાવાનું લઈને આવ્યો. હવે તમારે હાથે નથી રાંધવાનું, તમારું બે ટાઈમનું ખાવાનું મારા ઘરેથી આવશે અને બીજું કાંઈ ના નથી પાડવાની, અને કંઈ બોલો તો મારા સમશે. શામજીની આંખમાંથી આંસુડા આવી ગયા અને રઘાનું સામું જોઈને કીધું, રઘા, કમાવા શીખ્યો ત્યારથી આ મારા છોકરા, આ મારો પરિવાર, એ દરેકની જરૂરિયાત પૂરી કરવામાં આખી જુવાની ખર્ચાઈ ખર્ચી નાખી, પણ છેલ્લે બધાને મને તરસોડી દીધો. અને નાનપણમાં ખાલી રમતા રમતા અસમજણમાં પ્રભુનો ભાગ કાઢ્યો હતો, તોય આજે એણે પાછો મને સંભાળી લીધો. રઘો શામજી સામું અને રામજી રઘા સામું જોઈ રહ્યા અને બેની આંખમાંથી એકબીજાના આભાર વ્યક્ત કરતા આંસુ વહી રહ્યા હતા. ઈશ્વર માટે જાણે અજાણે પણ કરેલું કશુંક એળે જતું નથી, એ એકનું અનેક કરી પાછું આપે છે. હર હર મહાદેવ.